સુરતના પાંડેસરા વિસ્તારમાં ચાર વર્ષની બાળકીની ગણતરીના કલાકોમાં શોધી કાઢી બાળકી અચાનક પિતા પાસેથી ગુમ થઈ જતા પરિવારજનો ભયભીત બની જવા આવ્યા હતા અને તરત જ પાંડેસર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો બાળકી ગુમ થયાની જાણ થતાં ડીસીબી વિજય વિજયસિંહ ગુર્જર અને પીઆઈ એચએમ ગઢવીની માર્ગદર્શિકામાં તાત્કાલિક પંદર અલગ અલગ ટીમો બનાવી પાંડેસરા વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક લોકોની પૂછપરછના આધારે પોલીસે શોધખોળ શરૂ કરી પોલીસે ગણતરીના કલાકોમાં જ બાળકોને શોધી કાઢીને તેના માતા પિતા સાથે મિલન કરાવ્યું આજરોજ સવારે સાડા દસ વાગ્યાના આસપાસ ચાર વર્ષની બાળકી ઉમયાનગર ગોવાલક રોડ ઉપર આવેલું છે ત્યાં એના ફાધર સાથે રમતા રમતાં ગુમ થયેલી ત્યારબાદ એમના એ લોકોના પરિવાર દ્વારા બાળકીને ઢોળવાનો પ્રયત્ન કરેલો પરંતુ બાળકી નહીં મળતાં એક વાગે પોલ્યુશન આવી અને જાણ કરતા તત્વરી અમારા ડીસીપી શ્રી તથા અમારા એસિપી સરશ્રી સૂચનાના માર્ગદર્શન મુજબ તાત્કાલિક અમારી જે સુરત શહેરની એસઓપી મુજબ અડધી કલાકની અંદર ત્રીસ મિનિટની અંદર આખે આખું અમારો જે પોલ્યુશનના ડિસ્ટાફ ચોકી પીએસઆઈ પીઆઈ તમામ માણસો ત્યાં પહોંચી અને એની શોધખોળ ચાલુ કરી દે છે અને જો અડધી કલાકમાં ન મળે તો ત્યારબાદ ક્રાઇમની એસઓજીની અને સુરત શહેર આખી પોલીસની મદદ લેવામાં આવે છે પરંતુ અડધી કલાકની અંદર જ અમારી જે ટીમ હતી અમારા જે પોલીસ હતી ડિસ્ટાફ હતા પીએસઆઈ હતા અમે લોકો હતા સર્વ અમારી આખી ટીમ જઈ અને બાળકીની અમે ગણતરીના મિનિટોમાં જ ગોતી લઈ અને બાળકીના મા બાપને બાળકી સુપરત કરેલી છે અને આ જ રીતના આ એસઓપી મુજબના અમે આશરે એક લાસ્ટ યર એકસો ત્રીસ બાળકો આ જ રીતે અમે પાંડેસરા પોલીસે ગોતી અને એના વાલી વારસને સોંપેલા છે છોકરીના મા બાપ ઉમૈયા નગરમાં જ રહે છે છૂટક મજૂરી કરે છે અને છોકરી ચાર વર્ષની છે વાલી વારસને એ સંદેશો છે કે તમે તમે તમારા બાળકોનું ધ્યાન રાખો અને જો તમે કામે જાઓ છો મજૂરી કામે જાઓ છો બંને મા બાપ જો કામ કરતા હોય તો સુરત શહેરમાં અને પાંડેસરામાં અમારે ડે કેરનું એક સંસ્થા ચલાવવામાં આવે છે જેમાં બાળકને સવારે દસથી સાંજના છ લગે રાખવામાં આવે છે ફ્રી ઓફ ચાર્જ રાખવામાં આવે છે તો તમે તમારા બાળકને અત્રે આવી અને મૂકી મૂકી શકો છો અને બાળકને સેફ અને ત્યાં રાખી શકાય છે અને એ લોકો રમવાનું જમવાનું બધું જ આપે છે તો ડે કેરમાં તમારા બાળકને સોંપી અને તમે જાઓ એવી અમારી ખાસ તમને લોકોને ભલામણ છે જે માતા પિતાઓને